રાધેશ્યામ મિત્રો, welcome to my channel. મિત્રો, અમે અમારા બેનના ઘેર આવ્યા છીએ, ઘરનું વાસ્તુ પૂજન છે. તો મિત્રો, તમે જોઈ શકો છો ત્યાં જમવાનું ચાલુ રહ્યું છે.
તો મિત્રો જોઈ શકો છો, મંડપનું કંઈક આવી રીતે ડેકોરેશન કરેલું છે અને રાત્રિનું રાખેલું છે એટલે લાઇટિંગ બહુ સરસ લાગે છે એમ. બહુ મજા આવી ગઈ.
કુંજો તો દેખાતો નહીં, હંતાઈ ગયો પાછો.
દેખાતો કુંજુ પાડજે આપણે એક પાડ હીરો ન પાડ.
ફોટો નહીં, વિડીયો ઉતરે છે.
તો ચલો મિત્રો, જમવા માટે તૈયાર થઈ ગયા છીએ. બહુ જ ભૂખ લાગી છે અને જમવાનું બહુ સારું સારું બન્યું છે, એટલે બહુ જલ્દીથી જમવા માટે ઊભા થઈ ગયા છીએ. તો જમવામાં દાળ ભાત છે, પૂરી શાક છે અને મીઠાઈમાં મોહનથાળ છે, પાપડ છે, ગુલાબજાંબુ છે અને સલાડ છે. તો ચલો મિત્રો, જમી લઈએ. તો મિત્રો ચલો, હવે જમવાનું ડીશમાં લઈ આવીએ છીએ, તો આપણે જમી લઈએ. એક બાજુ જમવાનું ચાલુ છે તો એક બાજુ ચા પીવે છે અને એક બાજુ લોકો એન્જોય કરે છે. તો મિત્રો ફાઇનલી અમે જમીને ડીજેમાં ડાન્સ ગરબા રમવા ગયા હતા, બહુ મજા આવી ગઈ. અને હવે અમે જવા માટે તૈયાર થઈ ગયા છીએ. માસીના ઘરે નાઇટ રોકાઈશું અને ત્યાં એક મંદિર છે, તો સવારે મંદિરે દર્શન કરવા જઈશું. તો વિડીયોમાં તમે આગળ બન્યા રહેજો.
ગુડ મોર્નિંગ મિત્રો. તો હવે સવાર થઈ ગઈ છે અને અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ મંદિરે જવા માટે. તો ચલો આપણે જમી લઈએ અને જમીને પછી નીકળીએ મંદિરે દર્શન કરવા માટે. તો ચલો જમી લઈએ અને વિડીયોમાં બન્યા રહેજો.
જમવાનું શું બનાવીશ કુંજલા?
દાળ ભાત, મકાઈનો રોટલો છે, શાક છે. ટેસ્ટી ટેસ્ટી બની છે. હા, પણ ખાવે છે.
એન્ટર થઈ ગયા છે મંદિરે. ગામમાં એક મંદિર છે ગુરુ ગોવિંદ, દર્શન કરવા માટે આવ્યા છે ત્યાં. પેલા લોકો જુઓ જાડા છે, બધું ચલાતું નહીં. ધીમે ધીમે બહુ પાછળ રહી ગયા તમે લોકો. બોડી થોડી ઉતારી નાખવાની. ફાઇનલી અમે આવી ગયા છે મંદિરે. આ મેઇન ગેટ છે અને હા, જો કેટલું મસ્ત છે. વાવ, મોટું છે ને. જો આવી રીતના છે લોકેશન, બહુ મસ્ત બનાવ્યું છે. એ બાકડા બનાવ્યા છે એન્ડ શૌચાલય છે બાજુ ને અહીંયા ભાદરવા સુદ અગિયારસનો મેળો ભરાય. લોકેશન બહુ મસ્ત છે બહારથી.
ગુરુ ગોવિંદની મૂર્તિ છે જ્યાં અમે દર્શન કરવા આવ્યા છીએ. હવે અમે મંદિરમાં જશું.
હમ.
આ ત્યાંનું ગાર્ડન છે. બોલવાનું ખબર નથી. હવે આપણે મંદિરમાં દર્શન કરવા જશું.
પૂર્વજોનો વડલો બધે ફેમસ હોય મંદિરમાં. અહીંયાથી અહીંયાથી.
દીદી ફૂલ લઈને પછી આપણે ફોટો ક્લિક કરશું.
અરે, પિંક વાળું, વ્હાઈટ વાળો બી છે.
વ્હાઈટ વાળા, વ્હાઈટ વાળા. હવે અમે લોકો મંદિરમાં આવી ગયા છે.
તો દર્શન કરીને અમે મંદિરની બહાર આવી ગયા છીએ ગાર્ડનમાં. ગાર્ડન બહુ મસ્ત છે. મંદિરે દર્શન કરવા માટે આવે એટલે લોકો બહાર ગાર્ડનમાં એન્જોય કરે છે. બહુ મસ્ત છે.
દોડો, એકબીજાને પકડો. પાણી પીવું છે? ચલો પાણી પી લઈએ. ચલો, કમન ફાસ્ટ. ઉભા રહો, હું આવું પાણી પીવડાવવા માટે. જો મારું પર્સ ખોવાઈ ગયું, કોઈ લીધું છે? કોણે લીધું મારું પર્સ? ચોરી ગયું. કોને લીધું પર્સ? તે લીધું? ક્યાં છે? ક્યાં મારું પર્સ? લાવો લાવો મારું પર્સ. ચોર ચોરી કરીને ભાગી ગયો, ભાગી ગયો, ભાગી ગયો, ભાગી ગયો, ભાગી ગયો.
મિત્રો જુઓ, મંદિરની બાજુમાં એક નાનું ટેણિયું છે, તો ટાયરને રમી રહ્યું છે. તો આપણને જોઈને બાળપણની યાદ આવી જાય. મિત્રો બહુ એન્જોય કરી, મજા આવી ગઈ. હવે અમે ઘરે જઈએ છીએ. Bye, take care.